ગઈ દસ તારીખે ગણતરીના કલાકોમાં જ બે ચેઇન સ્નેચિંગ થયેલા બાપુ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન સ્નેચિંગ થયેલું આ જે ઉપરા ઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી એની અમને ગઈકાલે સફળતા મળી છે મૂળ મધ્યપ્રદેશ મોરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે જેઓના નામ છે વિકાસ ઉર્ફે શંકી બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ ત્રીજો છે સુજીત ઉર્ફે રાઇડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેનું નામ આપણે આપી શકાતા નથી આખા બનાવવાની હકીકત એવી છે કે દસ તારીખે શહેરજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાં આ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાયકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે ઘરણે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો એ ગેમ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન મારી ટીમને કોડિયાનગર પાસેથી મળી આવેલી છે એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે ચોરી માંગેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ બાપોદ હરણી સયાજીગંજ કપુરાય અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે આ ચેન સ્ટ્રેચિંગની પહેલાં દસક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી એ ગુનો પણ આ સાથે ડિટેક થાય છે બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે અરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ ભીંડના ઈસમ હતા એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે મોરેની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે ત્યાંના આ લોકો વતની છે જે તે વખતે જ્યારે બે ચેન સ્ટ્રેચિંગ ઉપરા ચાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજ મને બીજી રીતે જે માહિતી મળેલી યામા મોટર સાયકલ વપરાયેલું છે પરંતુ એ મોટરસાઇકલ યામાની જે નંબર પ્લેટ હતી એના ઉપર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી જેના આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા છે

એ ગુનાના ગમે ધોરણસરની એની ધરપકડ કરી ભિમન મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે એક પછી હા આ લોકોનો ભૂતપૂર્વ ગુના જોઈએ તો એમાંથી જે શંકી છે એના ઉપર મધ્યપ્રદેશમાં ભીંડમાં ગુના દાખલ થયેલા છે વિનીતુર્પે હર્ષ છે એના વિરુદ્ધમાં પણ ત્યાં ભીંડમાં મારામારીના ગુના દાખલ થયેલા છે અને જે સગીર છે એમના ઉપર પણ મારામારીનો ગુનો ભીડમાં દાખલ થયેલો છે આ સગીરના છોકરા જે બે છોકરા છે એનો ઉપયોગ આ લોકો કરતા હતા કે ચોક્કસ એ લોકો ગુનાના કામે છે એ લોકો મોટરસાઇકલ ઉપર બેઠા હતા ગુનો એમણે કર્યો જ છે પરંતુ એ માઇનોર હોવાને કારણે એનું નામ ડિક્લેર નથી કરતા મુદ્દામાલમાં ચેઇન છે કંઠી છે અને જે મુદ્દામાલ છે બે ત્રણ દિવસમાં ચોરી થયો છે એ જ મુદ્દામાલ છે ના એ લોકોની મુવમેન્ટ અમે જોઈએ છીએ કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ છે કે કેમ પણ અત્યારે તો માત્ર વડોદરામાં હોય એવું જ જણાય છે વિશેષમાં એક વસ્તુ કહેતા મને ખાસ ધ્યાન દોરવાની ઈચ્છા થાય છે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં આડત્રીસ થર્ટી એટ ચેન સ્ટ્રેચિંગના બનાવો બનેલા એ પૈકી બત્રીસ ચેન સ્ટ્રેચિંગના ગુના વડોદરા શહેર પોલીસે ડિટેક કર્યા છે એટલે એ જોવા જઈએ તો પંચ્યાસી ટકા ચેન સ્નેચિંગના ગુના બે હજાર ચોવીસના વડોદરા શહેરમાં ડિટેક્ટ થયા છે અને ગુજરાત રાજ્યમાં આપણે ચેન સ્નેચિંગના ગુનાઓ ડિટેક્ટ કરવામાં પ્રથમ છીએ સર આવા બનાવ બનતા રહે છે વડોદરાવાસીઓને શું મેસેજ ખાસ કરીને તો આ પ્રકારના જો લોકોને કોઈ આવા મોઢે કોઈ માસ્ક પહેર્યો હોય કે કોઈ બેફામ રીતે આ રીતે મોટરસાઇકલ ચલાવતા હોય કે શંકાસ્પદ સમય હોય તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ નજીકમાં ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરવું જોઈએ તો આ માણસો ગુનો કરતાં પહેલાં પણ એને પકડી શકાય